મિત્રો, કોઈને કોઈ ગામમાં કંઈ ને કંઈ ખાસ વાત હોય છે, તો આ બાલાસર ગામમાં શું ખાસ વાત છે? આ રાપર તાલુકાનું બાલાસર ગામ છે. વર્ષો પહેલાં જગાજી દાદાનો મેળો ભરાયો હતો અને એ સમય દરમિયાન નાના છોકરાઓને ગુટખા ખાવાની લત પડી ગયેલી ને ત્યારથી દરેક દુકાનદારને સલાહ આપવામાં આવી કે આપણા ગામમાં ગુટખા વેચવી નહીં. ત્યારથી ઘણો બધો ટાઈમ વિયો ગયો છે, પણ હજી સુધી આ ગામના કોઈ પણ દુકાનદાર ગુટખા રાખતા નથી. આથી આપણને એક સંદેશ મળે છે કે ખરેખર દરેક ગામમાં જો આવું હોય કે બીડી, ગુટખા કોઈ પણ વસ્તુ વ્યસનવાળી ન મળતી હોય તો ખરેખર આપણે કેટલા સુખી અને સમૃદ્ધ બનીએ અને આપણી આવનારી પેઢી ન ખાય, ધીરે ધીરે આ વ્યસન મુક્ત આપણો દેશ બને. આવું આપણે ખરેખર આપણા હિતમાં ન વિચારીએ તો આપણે દુર્ભાગ્ય કહેવાય. ધન્ય છે રાપર તાલુકાનું બાલાસર ગામ કે ખરેખર ગુટખા નથી મળતી. આનાથી આપણને મોટો બધો એક સંદેશ મળતો હોય છે. તો જય હિન્દ સાથે કાંઈ સારું લાગ્યું હોય તો વિડીયાને જરૂરથી શેર કરજો.